ભાયલી ગામમાં વૃક્ષારોપણ અને સાથે જ પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભાયલી ગામમાં બળિયાદેવના મંદિર પાસે વૃક્ષારોપણ માટેનું જે આયોજન કરવામાં આવ્યું હોય તેમાં Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સાથે જ ધારાસભ્ય શૈલેષ સોટ્ટા અને કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન નારાયણ રાજપૂત ઉર્ફે સદ્દામ તરીકે જાણીતા તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. વૃક્ષારોપણ તો કરવામાં આવ્યું જ, સાથે સાથે પેવર બ્લોકની કામગીરીનું પણ અહીં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજે બળિયાદેવ મંદિર ભાયલી ખાતે અમારા વરિષ્ઠ કાર્યકર્તા મહેન્દ્રભાઈનો જન્મદિવસ હોવાથી સૌ કાર્યકર્તા એકત્રિત થયા અને એમના આવા સરસ જન્મદિવસના પ્રસંગે એમનું જે આ બળિયાદેવ મંદિરનું પ્રાંગણ છે એની અંદર આદરણીય સાંસદ શ્રી જશુભાઈની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યશ્રીના હસ્તે, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈના હસ્તે આનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે પર્યાવરણનું જતન કરવા માટેનો જે સંકલ્પ લઈને ભારતીય જનતા પાર્ટી ઘણા સમયથી, એટલે કે આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી કામ કરી રહી છે. આજે એ નિમિત્તે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ આજ પ્રાંગણમાં રાખ્યો છે અને આપણે પણ પર્યાવરણનું જતન કરવું જોઈએ, પર્યાવરણ આપણું જતન કરે એવા સિદ્ધાંતને અનુસરવું જોઈએ. ધન્યવાદ.
જી, આજરોજ મારા મત વિસ્તાર વોર્ડ નંબર 10ની અંદર માનનીય શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોની સાહેબ તેમજ દર્ભાવતીના આદરણીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટા સાહેબની સાથે મારા ચારેય કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ અને વોર્ડની ટીમ સાથે સૌપ્રથમ એક કાર્યક્રમ કર્યો, જ્યાં ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના પુતળાને સ્વચ્છતા અને માળા વૃક્ષારોપણ, સાથે સાથે અહીંયા પણ જે બળિયા મંદિર છે ત્યાં પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આ વિસ્તારના આદરણીય સાંસદ શ્રી જશુભાઈના કોટામાંથી આ મંદિરમાં પેવર બ્લોક નાખવાનો કાર્યક્રમનું આયોજન કરેલું હતું. સાથે સદામભાઈને જે રાઇઝરિંગ કરી અને અહીંયા પેવર બ્લોક લઈ આવ્યા એ બદલ હું એમનો પણ વ્યક્તિગત આભાર વ્યક્ત કરું છું.